અને મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. શરદીયા નવરાત્રીમાં વરસાદના છેલ્લા સપાટ અત્યારે જોવા મળી રહ્યા છે. અમદાવાદ શહેરમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. જી હા, અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. ઇસ્કોન, જોધપુર, પ્રહલાદનગર વિસ્તારમાં વરસાદ ખાબક્યો તો નિકોલ, બાપુનગર, નરોડા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા ખેલૈયાઓ ચિંતિત બન્યા છે, સાથે જ ગરબા આયોજકો પણ હાલ તો ચિંતિત જોવા મળી રહ્યા છે. અમદાવાદના ઠેર ઠેર અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ખાબકી રહ્યો છે, ભારે વરસાદ ખાબકી રહ્યો છે, ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. બીજી બાજુ હવામાન વિભાગે હજુ પણ આગામી 3થી 4 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે અને અગાઉ પણ જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી, અંબાલાલ પટેલે પણ નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બનશે તેવી આગાહી વ્યક્ત કરી હતી. એ અનુસાર હાલમાં વરસાદ જોવા મળી રહ્યો છે, ખેલૈયાઓ ચિંતિત જોવા મળી રહ્યા છે અને બીજી બાજુ ગરબા આયોજકોમાં પણ ચિંતાનું બોજું ફરી વળ્યું છે, કારણ કે ગરબા ગ્રાઉન્ડમાં ક્યાંક પાણી ભરાય છે તો ક્યાંક કાદવ કીચડ જોવા મળે છે, તો ક્યાંક જે ડેકોરેશન છે એ પલળી જાય છે, ક્યાંક સાઉન્ડ સિસ્ટમ, ક્યાંક ઓર્કેસ્ટ્રા, ક્યાંક સિંગર્સને પણ ચિંતા છે કે શું આજે ગરબા યોજાશે પણ કે નહીં યોજાઈ શકે, બધા જ સવાલો ઉઠી રહ્યા છે. વધારે વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને હજુ પણ આગામી 3થી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આશંકા એવી પણ છે કે કદાચ સંભવિત રીતે આ વરસાદનો છેલ્લો રાઉન્ડ હોઈ શકે છે અને ત્યારબાદ ચોમાસું ગુજરાતમાંથી સત્તાવાર રીતે વિદાય લે તેવી પણ શક્યતા છે નવરાત્રી પછી. પરંતુ અત્યારના સમાચાર મોટા એ જ છે કે અત્યારે ભારે વરસાદ ખાબકી રહ્યો છે, નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બનીને આવ્યો છે. ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. જોકે આયોજકોના માથે પણ ચિંતાના વાદળો ઘેરાયા ગયા છે. આ દ્રશ્યો જોઈ લો, અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં તો પાણી ભરાવાના પણ શરૂ થઈ ગયા. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો હતો. ક્યાંક ધીમી ધારે છૂટો છવાયો વરસાદ તો ક્યાંક ભારે વરસાદ ખાબક્યો અને હજુ પણ આગામી 3થી 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. શરદીયા નવરાત્રીમાં વરસાદનું આ જોરદાર વિઘ્ન જોવા મળી રહ્યું છે અને માત્ર અમદાવાદ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવામાન વિભાગે જે નાવકાસ્ટ ઇસ્યુ કર્યું હતું એ નાવકાસ્ટ અનુસાર સાંજે 7 વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને દક્ષિણથી મધ્ય સુધી મેઘરાજા મહેરબાન થવાના છે. વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. ભારે પવન, વીજળીના કડાકા ભડાકાની સાથે વરસાદ વરસવાનો છે.
એક બાજુ નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે, ખેલૈયા મન મૂકીને ગરબા રમી રહ્યા છે, ત્યારે ફરી એકવાર આજે અમદાવાદ શહેરની અંદર વરસાદી માહોલ જે છે એ જોવા મળી રહ્યો છે. બપોર બાદ અમદાવાદ શહેરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને ધીમી ધામે વરસાદ છે જે અમદાવાદ શહેરના પૂર્વ કે પશ્ચિમ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. હાલ આપણે ઉમિયા હોલ ચાર રસ્તા પાસે ઉભા છે, ત્યાંના પણ દ્રશ્ય જોઈ શકાય છે કે ધીમી ધારે વરસાદ જે છે શરૂઆત થઈ છે. હવામાન વિભાગ દ્વારા જે છે 28 તારીખથી લઈને 1 તારીખ સુધી જે છે રાજ્યમાં અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની જે છે આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ડાંગ, સુરત, વલસાડ, નવસારી, નર્મદા, તાપી જિલ્લાઓમાં જે છે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પંચમહાલ, બનાસકાંઠા, મોરબી, રાજકોટ, મહેસાણા, સાબરકાંઠા જે જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નવરાત્રીના હવે ગણતરીના દિવસો જે બાકી રહ્યા છે ત્યારે આ વરસાદ આવતા ક્યાંક ને ક્યાંક ખેલૈયાઓમાં મુશ્કેલી જે છે ઊભી થઈ છે. આ વરસાદ વરસવાનું મુખ્ય કારણ છે કે જે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું છે, જેના કારણે બે જેટલી સિસ્ટમ જે છે સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ જે છે તેમાં વરસાદની જે આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન ગજરાજ સોલંકી સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
તો અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં વરસાદના દ્રશ્યો જોયા છે કે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં જોવા મળી. વિરમગામ, માંડલ, દેત્રોજ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. પશ્ચિમ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. ઇસ્કોન, જોધપુર, પ્રહલાદનગર, એસજી હાઈવે પર ભારે વરસાદ ખાબકી રહ્યો છે. ગોતા, નિકોલ, બાપુનગર, નરોડા સહિતના વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. જોકે વરસાદ આવતા જ ખેલૈયાઓ ચિંતિત જોવા મળી રહ્યા છે, કારણ કે નવરાત્રીમાં છેલ્લે છેલ્લે જે માહોલ જામતો હોય છે, ખાસ કરીને સાતમ, આઠમ, નોમ દરમિયાન, અને સાતમના દિવસે જ આજે સાતમા નોરતે વરસાદ વરસ્યો, જેના કારણે ખેલૈયાઓની મજા બગડી છે. એક તરફ શનિ રવિની રજાઓ અને એ સમય દરમિયાન સાતમ, આઠમ, નોમનો તહેવાર અને એમાં જ ભારે વરસાદને પગલે ખેલૈયાઓ ચિંતિત બન્યા છે. આયોજકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યા છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં પલટો આવ્યો છે. વાતાવરણમાં પલટો જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ ગ્રામ્યમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. વિરમગામ, માંડલ, દેત્રોજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જોકે નવરાત્રીમાં વરસાદને પગલે ખેલૈયાઓ ચિંતિત બન્યા છે. સમાચાર હવે ખેડાથી મળી રહ્યા છે. મહેમદાવાદના મુશળધાર વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. વરસાદ વરસતા જ નવરાત્રીના રંગમાં ભંગ પડ્યો છે. આયોજકો હાલ તો ચિંતિત જોવા મળી રહ્યા છે. ખેડાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ બીજી બાજુ ખેલૈયાઓની સાથે સાથે ગરબા આયોજકો પણ ચિંતિત છે.
સંભવિત રીતે આ વરસાદનો છેલ્લો રાઉન્ડ જે શરૂ થયું છે એમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં વરસાદે ખેલૈયાઓની મજા બગાડી. લુણાવાડા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. કાળા ડિબાંગ વાદળો અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. તેના આ દ્રશ્યો જોઈ લો. લુણાવાડા, વીરપુર, સંતરામપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. જોકે વરસાદને લઈને ખેલૈયાઓ તેમજ ખેડૂતોમાં ચિંતાનો માહોલ જામ્યો છે. વરસાદને પગલે ડાંગર જેવા પાકોને નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતો ચિંતિત છે, ગરબા આયોજકો ચિંતિત છે, ખેલૈયાઓ પણ ચિંતિત છે. તો આ તરફ વરસાદની આગાહીને પગલે દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યું છે. અમરેલીથી સમાચાર છે, જાફરાબાદના દરિયામાં કરંટ જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહીને પગલે વાતાવરણ પલટાયું છે. જાફરાબાદમાં 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. 3 નંબરનું સિગ્નલ લગાવીને માછીમારોને સાવચેત કરાયા છે. માછીમારોને દરિયો ન ખેડવા હાલ તો સૂચના આપવામાં આવી છે. ગીર સોમનાથથી સમાચાર મળી રહ્યા છે. ઉના શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ઉનાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વરસાદી વાતાવરણ વચ્ચે ખેલૈયાઓની ચિંતા વધી છે. કંસારી, ભાચા, વાજડી જેવા ગામોમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. તો દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. વહેલી સવારથી વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે. વરસાદને પગલે સ્થાનિકોને ગરમીમાં આંશિક રાહત તો મળી છે, પરંતુ નવરાત્રીમાં વરસાદને પગલે ખેલૈયાઓ ચિંતિત જોવા મળી રહ્યા છે.
Iniziò
આ તરફ તાપીથી સમાચાર મળી રહ્યા છે. ઉકાઈ ડેમની જળ સપાટી તેની ભયજનક સપાટી નજીક પહોંચી ગઈ છે. ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે અને હાલ ડેમની સપાટી 344.16 ફૂટ પર પહોંચી ગઈ છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે પાણીની આવકમાં વધારો થયો છે. મહારાષ્ટ્રમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. હાલ તો ડેમના ઉપરવાસમાંથી 81,396 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાંથી 1,33,780 ક્યુસેક પાણીની જાવક પણ કરવામાં આવી રહી છે. ઉકાઈ ડેમના 10 ગેટ ખોલીને 10 ગેટ 6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીના કિનારે લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
તો હવામાન વિભાગે આજ સાંજ સુધીનું જે નાઉકાસ્ટ જાહેર કર્યું છે તેમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે દક્ષિણથી જન્મેલો આ મેઘો છેક મધ્ય ગુજરાત સુધી પહોંચ્યો છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતના 10 જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાંજે 7 વાગ્યા સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હવે પંચમહાલ અને વડોદરામાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો ભરૂચ, સુરત, વલસાડ, તાપીમાં પણ ભારે વરસાદની આગાહી છે. રાજ્યના અન્ય 5 જિલ્લામાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરતમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો. ડુમસ, અડાજણ, રાંદેર, વરાછા, કતારગામમાં વરસાદ વરસ્યો. વરસાદ સાથે સુરતની તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉકાઈમાંથી 98,000 ક્યુસેક પાણી આવતા પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ તો ઉકાઈ ડેમની જળ સપાટી 344.16 ફૂટ છે અને ભયજનક સપાટી 345 ફૂટ છે. બીજી બાજુ વિયર કોઝવે પણ તેની ભયજનક સપાટી વટાવી ચૂક્યું છે.